કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે ખાસ કરીને બ્રાહ્મણને જમાડવું જોઈએ તેવું ખાસ કરીને આપણી સંસ્કૃતિમાં છે અને આપણી ધાર્મિક સંસ્કૃતિની સાથે જ્યારે વાત હોય અમાસની અને જગન્નાથ મંદિરના નેત્રોત્સવ વિધિની, ત્યારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર સાધુ સંતો છે તેઓ ખાસ કરીને જમી રહ્યા છે અને ભંડારાનું વિશેષ પ્રકારે આજના દિવસે આયોજન કરવામાં આવ્યું છે. આજે અમાસનો અવસર અને તેની સાથે નેત્રોત્સવ વિધિ છે, ત્યારે આ નેત્રોત્સવ વિધિ દરમિયાન ગુજરાતભરના સાધુ સંતો જગન્નાથ મંદિર આવતા હોય છે અને તેમને ખાસ કરીને જમાડવામાં આવતા હોય છે. મારી સાથે મહામંડલેશ્વર મનમોહનદાસજી મહારાજ છે, તેમની સાથે વાત કરીશું, જેઓ વૈષ્ણવ સમ્રાટ તરીકે પણ ઓળખાય છે. મહારાજ, શું કહેશો, આ પરંપરા ક્યારથી શરૂઆત કરવામાં આવી?
આ પરંપરા સ્વામી શ્રી નરસિંહદાસજી મહારાજ અયોધ્યાથી આવ્યા હતા ત્યારે અદ્ય એ સમયે સાબરમતીમાં ખૂબ ધંધુકાર જલ વહેતો હતો. આ એમને એ પવિત્ર ભૂમિ એમને સંકેત આપેલો ઓર અહીં બેસીને તપ કરેલો અને ભગવાન શ્રી જગન્નાથ ભગવાનની પધરાવણી કરાઈ, એમની પ્રતિષ્ઠા કરી. ત્યારથી આ પરંપરા ચાલતી આવે છે કે રથયાત્રાનો ભવ્ય ઓર દિવ્ય રથયાત્રા મનાવવામાં મહારાજે શરૂ કર્યું હતું. ત્યારથી સદૈવ આ પરંપરા ચાલતી આવે છે. શ્રી આ પરંપરામાં શ્રી સ્વામી શ્રી રામ શોભાદાસજી મહારાજ, રામ હર્ષદાસજી મહારાજ, સ્વામી શ્રી રામેશ્વરદાસજી મહારાજ, વર્તમાન ગાદીપતિ સ્વામી શ્રી દિલીપદાસજી મહારાજ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ ઝા સાહેબ, એમની સુંદર વ્યવસ્થા અલૌકિક છે. દિન પ્રતિ ઓર વધારી છે. અમે ભારત વર્ષના સાધુ સંતો આવે છે, ભારત વર્ષના હરિભક્તો પણ આ દિવ્ય રથયાત્રાના દર્શન કરવા આવે છે. વિશેષતા એ છે કે એમને દૂધ પાક માલપુઆ ખવડાવીને ઓર વસ્ત્ર આપે છે ઓર દક્ષિણા આપે છે. જ્યાં જ્યાંથી સંતો આવ્યા હોય છે એને માર્ગ ભાડો પણ આપે છે.
અચ્છા, શું કહેશો મહારાજ, આજે ઓરિસ્સાની પુરીમાં પણ જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે ને અમદાવાદની પણ આ રથયાત્રા ખૂબ જ ફેમસ છે, ખૂબ જ પ્રખ્યાત છે. તો આજના દિવસ માટે બંને જગ્યાએ રથયાત્રા નીકળતી હોય છે. અમાસના દિવસે નેત્રોત્સવ વિધિમાં સામંજસ્ય શું છે?
જગન્નાથપુરી ઉડીસામાં તો આજથી હજારો વર્ષોથી રથયાત્રા નીકળે છે.
હા,
જગન્નાથપુરીની રથયાત્રા પછી દિવ્ય ઓર ભવ્ય જો રથયાત્રા હોય તો ગુજરાત પ્રદેશમાં જગન્નાથ મંદિર જમાલપુરની રથયાત્રા છે.
સામ્યતા શું છે બંને રથયાત્રા વચ્ચે આજના દિવસ માટે?
આજના દિવસે શુભ સમાચાર એ છે કે એ જ્યાંથી નીકળી છે રથયાત્રા એ ઓડિશા જગન્નાથ મંદિરમાં છે. આ ગુજરાત પ્રદેશમાં જમાલપુર અમદાવાદની રથયાત્રા છે, પણ એ બીજી રથયાત્રા જગન્નાથપુરી ઓડિશા પછી માનવામાં આવે છે.
બિલકુલ મહારાજ, ત્યાં પણ આજે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, ત્યાં પણ આ રીતે બ્રાહ્મણોને જમાડવામાં આવે છે.
આ ત્યાંની પરંપરા એ આટલી બધી મને ખબર નથી, એટલે લગભગ કરવામાં આવતી હશે, પણ ઉત્સવ 15-20 દિવસનો ત્યાં પણ મનાવવામાં આવે છે, એવી રીતે અહીં પણ મનાવવામાં આવે.
બિલકુલ, આજે જે અહીંયા આવ્યા છે સાધુ સંતોથી ક્યાંથી આવ્યા છે?
ભારત ભરમાંથી સાધુ સંતો આવે છે કે મહારાજીના આ ગાદીનો મૂળ અયોધ્યા તપસ્વીજીની છાવણીથી છે, એટલે અયોધ્યાના સંતો આવ્યા, વૃંદાવનના સંતો આવ્યા, ચિત્રકૂટના સંતો આવ્યા, ગોવર્ધન, વૃંદાવન, ભારત ભરતમાંથી ઓર Gujarat ભરના સાધુ સંતોનું પદાર્પણ થયો છે.
બિલકુલ, તો હરિદ્વારથી લઈને અયોધ્યા સુધી તમામ સાધુ સંતો આજે ખાસ કરીને અમદાવાદ આવ્યા છે. જગન્નાથ મંદિરમાં તેમનો ભંડારો થઈ રહ્યો છે, જ્યાં હજારોની સંખ્યામાં આવેલા સાધુ સંતો છે આજે ભંડારાના આયોજનમાં સંમિલિત થયા છે અને ખાસ કરીને આ આયોજનની અંદર તમામ લોકો છે ભંડારાનું ભોજન કરીને આજના દિવસને પાવન બનાવી રહ્યા છે. કેમેરા પર્સન પ્રકાશ દેસાઈ સાથે દિવિકા કુમાર, news18 Gujarati, Ahmedabad.